આજનું રાશિફળ આજે પચીસ મે. આ ત્રણ રાશિના જાતકોનો બજરંગબલીની કૃપાથી થશે કલ્યાણ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે ચંદ્ર ચોથા ભાવમાં રહેશે, જેને કારણે જમીન મકાન સંબંધિત મામલાઓનો ઉકેલ આવશે. ઉદ્યોગોના વ્યવસાયમાં તમારે યોગ્ય માનવબળના અભાવને કારણે સમસ્યાઓનો સામનો કરવો પડશે. સરકારી ઓફિસમાં બિલ ક્લિયરિંગ કરાવવામાં તમારે મુશ્કેલીનો સામનો કરવો પડશે. સામાજિક અને રાજકીય સ્તરે તમારી ભૂલોને કારણે જ તમારી સમસ્યાઓ વધી શકે છે. પ્રેમ અને વિવાહિત જીવનમાં તમારી વાણી તમારા સંબંધોમાં તિરાડ લાવી શકે છે. મિલકતને લઈને પરિવારમાં વિવાદ થઈ શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે ચંદ્ર ત્રીજા ભાવમાં રહેશે, જેને કારણે તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. બિઝનેસમાં થયેલા નુકસાનની ભરપાઈ કરવા માટે તમારે ગોલ્ડ લોન લેવી પડી શકે છે. કાર્યક્ષેત્ર પર તણાવમુક્ત મનથી કામ કરશો, જેને કારણે સફળતા તમારા હાથમાં રહેશે. દિવસ તમારા પક્ષમાં રહેશે. સામાજિક સ્તરે અગાઉ કરેલા કામમાંથી તમને સારું પરિણામ મળશે. પરિવારમાં દરેક વ્યક્તિ સાથે તમારું વર્તન સારું રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય તમારા માટે અનુકૂળ રહેશે. પ્રેમ અને વિવાહિત જીવનમાં ઘણો રોમાંસ રહેશે. વિદ્યાર્થીઓ અપેક્ષા કરતાં વધુ સારું પ્રદર્શન કરીને આગળ વધશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે ચંદ્ર બીજા ઘરમાં હશે, જેથી તે નૈતિક મૂલ્યોને પરિપૂર્ણ કરશે. વાસી, સનફા, વૃદ્ધિ, લક્ષ્મી અને સર્વામૃત યોગની રચનાને કારણે તમે કોઈપણ એમએનસી કંપની પાસેથી જોઈનિંગ લેટર મેળવી શકો છો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ તમારા પક્ષમાં રહેશે. પરિવારમાં કોઈ સંબંધી સાથેના મતભેદો દૂર થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. વિવાહિત જીવનમાં કોઈ પણ સમસ્યા હતી તો તે પણ આજે દૂર થતી જણાય છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે ચંદ્ર તમારી રાશિમાં રહેશે, જેને કારણે સમજદારી વધશે. વાસી, સુનફા, વૃદ્ધિ, લક્ષ્મી અને સર્વામૃત યોગની રચનાને કારણે ભંગાર સોનાના વ્યવસાયમાં નવા ઓર્ડર મળશે. કાર્યસ્થળ પર તમારું આત્મવિશ્વાસનું સ્તર તમને આગળ રાખશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા પક્ષમાં રહેશે નહીં. પ્રેમી અને જીવનસાથી સાથે જૂની યાદો તાજી કરવામાં દિવસ પસાર થશે. પરિવારમાં વડીલોની સલાહ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. ચંદ્ર બારમા ભાવમાં રહેશે, જેને કારણે કાયદાકીય બાબતોનો ઉકેલ આવશે.
વલણને જોતા વ્યવસાયમાં કેટલાક ફેરફારો લાવવા પડશે, જેને કારણે તમારા ખર્ચમાં વધારો થશે. કાર્યસ્થળ પર તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. સામાન્ય શરદી અને તાવ તમારું ટેન્શન વધારી શકે છે. પરિવારમાં કોઈ વાતને લઈને વાદવિવાદની સ્થિતિ બની શકે છે. વ્યક્તિગત મુસાફરી દરમિયાન તમારે સાવધાન રહેવું જોઈએ. પ્રેમ અને દાંપત્ય જીવનમાં બદલાયેલા વર્તનને કારણે મતભેદની સ્થિતિ ઊભી થઈ શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે ચંદ્ર અગિયારમા ભાવમાં રહેશે, જેને કારણે આવકમાં વધારો થશે. હોટેલ, મોટેલ અને રેસ્ટોરન્ટના વ્યવસાયમાં સમારકામના કામમાં પૈસા ખર્ચ થશે. વાસી, સુનફા, વૃદ્ધિ, લક્ષ્મી અને સર્વામૃત યોગની રચનાને કારણે તમને કાર્યસ્થળ પર પ્રમોશન અને ટ્રાન્સફરના સારા સમાચાર મળી શકે છે. કમર અને છાતીના દુખાવાની સમસ્યાથી તમે પરેશાન રહેશો. પ્રેમી કે લાઈફ પાર્ટનર સાથે કેન્ડલ લાઇટ ડિનરનું આયોજન થઈ શકે છે. પરિવારમાં ચાલી રહેલા વિવાદો દૂર થશે. તમારા સંબંધોમાં મધુરતા વધશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજે ચંદ્ર દસમા ભાવમાં રહેશે, જેને કારણે નોકરીમાં કેટલાક ફેરફારો થઈ શકે છે. કેમિકલ અને ઓઇલ બિઝનેસમાં ટીમને કારણે જ તમે સફળતાની સીડીઓ ચડશો. કાર્યસ્થળ પર તમારું પ્રમોશન તમારા હરીફોની રેન્કને ઉત્તેજિત કરશે. પ્રેમ અને વિવાહિત જીવનમાં ખુશીની ક્ષણો પસાર થશે. પરિવાર સાથે શેર કરેલી સમસ્યાઓનો ઉકેલ સરળ રહેશે. મિત્રો સાથે નાની યાત્રાનું આયોજન થઈ શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ સામાન્ય રહેશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે ચંદ્ર નવમા ભાવમાં રહેશે, જેને કારણે આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો થશે. વાસી, સુનફા, વૃદ્ધિ, લક્ષ્મી અને સર્વામૃત યોગની રચનાને કારણે તમે જૂના ઓર્ડર પૂરા થાય તે પહેલાં જ વસ્ત્રો અને રેડીમેડ વ્યવસાયમાં નવા ઓર્ડર મેળવી શકો છો. કાર્યક્ષેત્ર પર કોઈપણ કામ માટે તમે ગર્વ અનુભવી શકો છો. જીવનમાં તમારી કોઈપણ કુશળતા પર ક્યારેય ગર્વ ન કરો, કારણ કે જ્યારે પથ્થર પાણીમાં પડે છે ત્યારે તે પોતાના વજનથી ડૂબી જાય છે. સામાજિક સ્તરે મોટા કામ માટે મોટા લોકો સાથે મુલાકાત થઈ શકે છે. સંપત્તિ સંબંધિત યાત્રા થઈ શકે છે. જીવનસાથી અને બાળકો સાથે સારો સમય પસાર થશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજે ચંદ્ર આઠમા ભાવમાં હશે, જેને કારણે અચાનક પરિવર્તન થશે.
મસાલાના વ્યવસાયમાં તમારા માલની ઓછી ગુણવત્તાની સાથે સાથે ઊંચા દરોને કારણે ઓર્ડર તમારા હાથમાંથી નીકળી જશે. કાર્યસ્થળ પર કોઈની સાથે વાદવિવાદ ન કરો. આમ કરવાથી તમારી છબી ખરાબ થશે અને તમે તમારા કામમાં પાછળ રહી શકો છો. સામાજિક સ્તરે તમારા કામમાં કેટલીક અડચણો આવી શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજે ચંદ્ર સાતમા ભાવમાં રહેશે, જેને કારણે વેપારમાં તેજી આવશે. ઇલેક્ટ્રોનિક્સ બિઝનેસનું બજાર મૂલ્ય વધવાથી તમારી આવકમાં વધારો થશે. કાર્યક્ષેત્ર પર તમારા કામને કારણે તમારી પ્રશંસા થશે, પ્રમોશન પણ મળી શકે છે. સામાજિક અને રાજકીય સ્તરે ઓછું બોલવું અને ખર્ચાઓમાં ઘટાડો કરવો તમારા માટે સારો રહેશે. વિદ્યાર્થીઓ દ્વારા તેમના ક્ષેત્રમાં કરેલા પ્રયાસો તેમને સફળતા અપાવશે. પ્રેમ અને વિવાહિત જીવન માટે સમય અનુકૂળ રહેશે. તમારા અને તમારા પરિવાર માટે વાહન ચલાવતી વખતે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું વધુ સારું રહેશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજે ચંદ્ર છઠ્ઠા ભાવમાં રહેશે, જેને કારણે શત્રુઓની દુશ્મનાવટથી મુક્તિ મળશે. વાસી, સનફા, વૃદ્ધિ, લક્ષ્મી અને સર્વામૃત યોગની રચનાને કારણે તમને સોશિયલ મીડિયા પર મિત્રો સાથે તમારા ઉત્પાદનોનો પ્રચાર કરવાની ઓફર મળી શકે છે. કોઈ પણ મોટા પ્રોજેક્ટ માટે તમને એક અલગ ટીમ આપવામાં આવી શકે છે. પરિવારમાં તમારું બદલાયેલું વર્તન જોઈને તમને આશ્ચર્ય થશે. વિવાહિત જીવનમાં સંબંધ સુધારવાના પ્રયાસમાં તમે સફળ થશો. વિદ્યાર્થીઓના અભ્યાસમાં આવતા તણાવને દૂર કરવા માટે તમારી જીવનશૈલીમાં ધ્યાન અને યોગની પ્રવૃત્તિઓ ઉમેરો. સામાજિક અને રાજકીય સ્તરે તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસોને કારણે તમે સફળ થશો. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને ધ્યાનમાં રાખીને મુસાફરી કરવાનું ટાળો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. ચંદ્ર પાંચમા ભાવમાં રહેશે, જેને કારણે વિદ્યાર્થીઓને અભ્યાસમાં સુધારો થશે. ટ્રાન્સપોર્ટ અને લોજિસ્ટિક બિઝનેસમાં અન્યની સરખામણી તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. કાર્યસ્થળ પર તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. ધાર્મિક કાર્યક્રમો તરફ તમારો ઝુકાવ વધી શકે છે. લવ લાઈફ પાર્ટનર સાથે મૂવી અને શોપિંગનું આયોજન થઈ શકે છે. તમે સામાજિક અને રાજકીય પ્લેટફોર્મ દ્વારા તમારા શબ્દોનો જાદુ ફેલાવી શકશો. સ્વાસ્થ્યની બાબતમાં ખાવા પીવા પર ધ્યાન આપો અને ડાયટ ચાર્ટ બનાવો અને તેનું પાલન કરો.